નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગતરોજ અમદાવાદમાં બનેલી પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ અવસાન થયું છે, જે અંતર્ગત અંજલી રૂપાણી અમદાવાદ એરપોર્ટથી તેમના ગાંધીનગર નિવાસસ્થાને પહોંચ્યા છે. ગતરોજ અમદાવાદમાં પ્લેન ક્રેશની દુર્ઘટનામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ પણ જીવ ગુમાવ્યો છે, જે અંતર્ગત અંજલી રૂપાણી અમદાવાદ એરપોર્ટથી તેમના ગાંધીનગર નિવાસસ્થાને પહોંચ્યા છે. અમદાવાદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા બાદ તેમના ગાંધીનગર સ્થિત નિવાસસ્થાને પહોંચ્યા છે, જે અંતર્ગત સરકારના કેબિનેટ મંત્રીઓ પણ વિજય રૂપાણીના નિવાસસ્થાને પહોંચીને તેમને આશ્વાસન આપ્યું છે. તો સાથે જ મુળુભાઈ બેરા, કુંવરજી બાવળિયા અને કુબેર ડિંડોર પણ વિજય રૂપાણીના નિવાસસ્થાને પહોંચીને તેમને સાંત્વના પાઠવી છે. તો સાથે જ મહિલા બાળ વિકાસ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયા પણ તેમના નિવાસસ્થાને પહોંચ્યા છે. આ સહિત કૃષિમંત્રી રાઘવજી પટેલ પણ પૂર્વ મુખ્યમંત્રીના નિવાસસ્થાને પહોંચીને સાંત્વના પાઠવી છે. તો સાથે જ દિવંગત વિજય રૂપાણીની અંતિમ વિધિ રાજકોટમાં કરવાનો નિર્ણય કરાયો છે. રૂપાણીના પુત્ર ઋષભ હાલ અમેરિકામાં હોય તેઓ ત્યાંથી અમદાવાદ આવવા નીકળી ગયા છે. આવતીકાલે એટલે કે ચૌદ જૂને સવારે ચાર કલાકે પરત ફરશે, ત્યારબાદ અંતિમ વિધિ કરાશે.
અમને અવસર મળેલા. રાજ્યસભાની અંદર પણ વિજયભાઈની સાથે ભારતીય જનતા પાર્ટીને કારણે અમને અવસર મળેલો. સહજ રીતે સૌરાષ્ટ્રના હોવાને નાતે પણ ખૂબ ઘનિષ્ઠતાથી ચૂંટણીઓ હોય કે સંગઠન હોય, એમાં સાથે રહીને કામ કર્યું છે. અત્યંત આકસ્મિક રીતે બનેલી ઘટનાને કારણે માનસિક રીતે સ્વીકારી ન શકાય એવો સદમો વ્યક્તિગત રીતે અમે અનુભવી રહ્યા છીએ. એમના પરિવારજનોને પરમ કૃપાળુ પરમાત્મા આ કપરું દુઃખ સહન કરવાની ધીરજ અને બળ આપે. વિજયભાઈની સાથે અન્ય સૌ સહયાત્રીઓ જે આમાં ભોગ બન્યા છે એ તમામને માટે અંતરના ઊંડાણથી સોજી અને શ્રદ્ધાંજલિ પાઠવું.
Bureau report, Nation Plus News, Gandhinagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.